આપણી ચેનલ એટલે કે Gujarat Engineering Academy માં બધા મિત્રોનું આપણે સ્વાગત કરીએ છીએ. આ બધા મજામાં જશો મિત્રો. આજે આપણે ઘણા બધા મિત્રો છે એ જ્યારે ડિપ્લોમા એન્જિનિયરિંગ કરવાના હોય છે, બરોબર, અને ડિપ્લોમા એડમિશન માટે પ્રોસેસ કરતા હોય છે, તો એ માટે એક નવી અપડેટ છે મિત્રો. જે મિત્રોને દસમું ધોરણ છે એ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે એ શું કરશે? તો કે ડિપ્લોમા પછી દસ પછી એડમિશન લેવા માંગતા હશે, તો એ વિદ્યાર્થી મિત્રો માટે એક અપડેટ છે. તો જે મિત્રોને દસ પછી ડિપ્લોમા એન્જિનિયરિંગ કરવાનું છે મિત્રો, એ ખાસ કરીને આ વીડિયો છે લગી જોવે, જેથી કરીને પૂરેપૂરો સપોર્ટ મળે મિત્રો અને પૂરેપૂરી હેલ્પ મળે. તમારું દસમા ધોરણનું એડમિશનથી માંડીને જેટલી પણ મિત્રો નવી નવી અપડેટ હશે, તમારે તમારું રજિસ્ટ્રેશન થશે, ઓલ વસ્તુ છે એ આપણી Gujarat Engineering Academy કરીને છે મિત્રો, એમ બધી વસ્તુ છે એ અપડેટ કરી દેવામાં આવશે. અને એડમિશન સ્ટાર્ટ થશે ત્યાંથી માંડીને તમામ વસ્તુ છે, તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી, કઈ રીતે ચોઈસ ફિલિંગ કરવી, કઈ કોલેજ રાખવી, કઈ બ્રાન્ચ રાખવી, એ ટુ ઝેડ વસ્તુ તમને આમાં કહેવામાં આવશે. તો કેના માટે છે કે તો કે દસમું ધોરણ સ્ટાન્ડર્ડ છે એ કમ્પ્લીટ કર્યું છે, દસ પછી ડિપ્લોમા એડમિશન લેવું છે એના માટે છે. ઓકે મિત્રો, તો વીડિયો કોઈ પણ મિત્રો મિસ નહીં કરે. આપણે જોઈ લઈએ કેના માટે છે મિત્રો. તો કે ફર્સ્ટ યર ડિપ્લોમા એડમિશન લેવું હોય એના માટે વાત કરેલી છે. તો જે મિત્રોને ધોરણ દસ પછી ડિપ્લોમા લેવું છે એ મિત્રો, ઓકે, તો આપણે વાંચીએ. ચલો, પ્રથમ વર્ષ ડિપ્લોમા પ્રવેશ માટેનું રજિસ્ટ્રેશન તારીખ પંદર પાંચ બે હજાર પચીસથી શરૂ થનાર છે અને જેથી પ્રવેશ મેળવવા ઈચ્છીએ, જે મિત્રોની ઈચ્છા હોય એમાં આવવું હોય, ઉમેદવારોએ લાગુ પડતા કિસ્સામાં જરૂરી મુજબના દસ્તાવેજ ડોક્યુમેન્ટ જે તે સમક્ષ અધિકારીની કચેરી કઢાવી તૈયાર રાખવા હિતાવહ છે. જે પણ મિત્રો ડોક્યુમેન્ટ છે એ જરૂર પડતી હોય છે, જેમ કે ઇન્કમ સર્ટિફિકેટ છે, આવકનો દાખલો, જાતિનો દાખલો છે, આધાર કાર્ડ છે, તમારો એલસી છે, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે, દસમા ધોરણનું રિઝલ્ટ છે, એ ટુ ઝેડ વસ્તુ છે એ તમારે તૈયાર રાખવાની, જેથી કરીને આપણે પ્રોસેસ ચાલુ થાય ત્યારે આપણે એમાં ધક્કા મૂકી આપણે થવું ના પડે, ટાઈમ પણ વેસ્ટ ન થાય અને આપણે એડમિશન છે એ થઈ જાય. અને જેથી રજિસ્ટ્રેશન પ્રક્રિયા દરમિયાન લાગુ પડતા પ્રમાણપત્રો સમયસર અપલોડ થઈ શકે. બરાબર મિત્રો, એ જ આપણે વાત કરી કે જે તમારા સમયસર તમારા ફોર્મ ભરાતું હોય, બરાબર, તો ત્યારે તમારા ડોક્યુમેન્ટ છે એ કંઈ પણ કાઢવા માટે ધક્કા મૂકી કે લાઇનમાં ઊભું રહેવું ના પડે. આપણે જો અગાઉ આપણે આ ડોક્યુમેન્ટ છે એની યાદી તૈયાર રાખીએ તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે મિત્રો, એનો પર વીડિયો આપણે પહેલેથી બનાવેલ છે, એની લિંક પર તમને નીચે આપી દે, જેથી કરીને જે મિત્રોને એડમિશન લેવાનું છે, બરાબર, ડિપ્લોમા પ્રથમ વર્ષમાં, એ મિત્રો શું કરશે કે એ ડોક્યુમેન્ટ રેડી રાખશે. રજિસ્ટ્રેશન તારીખ છે એ મિત્રો કેટલી છે? તો કે પંદર પાંચ છે અને ક્યાં લગી આવશે? તો કે ત્રેવીસ છઠ્ઠો મહિનો બે હજાર પચીસ. આ તમારી સ્ટાર્ટિંગ છે ને એન્ડ આ લગી તમે તમારું રજિસ્ટ્રેશન કરાવી શકશો. રજિસ્ટ્રેશન કમ્પલસરી ફરજિયાત છે, પછી જ તમારા આગળના ચોઈસ ફિલિંગ છે, ડોક્યુમેન્ટ અપલોડ થશે, તમારું મેરિટ બહાર પડશે, કઈ કોલેજમાં એડમિશન મળ્યું, તમારે કઈ બ્રાન્ચમાં સિલેક્ટ કરવું છે, એ ટુ ઝેડ વસ્તુ છે મિત્રો. આખે આખો વીડિયો પણ બનાવી દેવામાં આવશે પ્રોસેસનો, કઈ રીતે આ રજિસ્ટ્રેશનથી લઈ પેલો સ્ટેપ અને લાસ્ટમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી આખું એડમિશન પ્રોસેસ કમ્પ્લીટ થઈ ફોર્મ કઈ રીતે ભરવું એનો પણ વીડિયો તમને ફ્રી ઓફમાં બનાવી દેવામાં આવશે અને તમે જોઈને સારી રીતે ઘર બેઠા તમારું ફોર્મ પણ ભરી શકશો.
હવે ઘણા મિત્રો એવા હશે કે ઘણીવાર એવું બનતું હોય છે કે ડિપ્લોમા એડમિશન લેવું હોય તો એને કોઈ ઓનલાઈન પ્રોસેસ ન ફાવતી હોય કે ઓનલાઈન વર્ક છે ના આવડતું હોય, તો એવા મિત્રો છે અથવા તો ઘર બેઠા જે મિત્રોને અમારી પાસે, એટલે કે અમારી યુટ્યુબની ચેનલની ટીમ, એટલે કે Gujarat Engineering Academy છે મિત્રો, એ આ વર્ષથી ન્યૂ એક્સ ચાલુ કરે છે કે ઘર બેઠા સ્ટુડન્ટને ડિપ્લોમાના એન્જિનિયરિંગના ફોર્મ છે અથવા તો બીજા એડમિશનના ફોર્મ છે અથવા બીજા તમારે કોઈ પણ જરૂર પડતી હોય ફોર્મ, એ તમને ઘર બેઠા ભરી દેવામાં આવશે અને જે મિત્રો બહારનો ચાર્જ હશે એના કરતાં ઓછો લેવામાં આવશે. તો બેનિફિટ તમને જ થશે અને ઘર બેઠા તમારું ડોક્યુમેન્ટ છે એ અને તમારું એડમિશન છે એ ટુ ઝેડ તમને અમારી યુટ્યુબ ચેનલની ટીમ છે એના મેમ્બર તમને ભરી આપશે. તમારે એનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. Form Help Centre કરીને મિત્રો એક આપણે વોટ્સઅપમાં ગ્રુપ પર ચાલી રહ્યું છે, એની પણ લિંક તમને નીચે આપી હશે. એમાં આપેલા એડમિટને તમારો કોન્ટેક્ટ કરવાનો રહેશે મિત્રો, અને તમારે એને કહેવાનું રહેશે સર કે મારે આ કયા ફોર્મ ભરવું છે, તો એ તમને ફોર્મ ભરી આપશે. એ ટુ ઝેડ વસ્તુ છે તમને ગાઈડ કરશે મિત્ર તરીકે, કાંઈ પણ ડરવાનું ગભરાવાની કાંઈ પણ જરૂર છે નહીં. જે પણ ચાર્જ મિત્રો માર્કેટમાં હશે, બરાબર, એનાથી ઓછો લેવામાં આવશે ઓનલી ફોર સ્ટુડન્ટ માટે. તો જે મિત્રોને ધોરણ દસ પછી ડિપ્લોમા જવું છે અથવા તો ફર્સ્ટ યર ડિપ્લોમાથી એડમિશન લેવું છે, એનું રજિસ્ટ્રેશન ચાલુ થશે મિત્રો, તો એની પણ ડેટ છે, એનો વીડિયો પણ બનાવી આપશી. અને જે મિત્રોને અમારી પાસે ફોર્મ ભરાવવું હોય, બરાબર છે, કોઈને ન આવડતું હોય ઘર બેઠા, તો એ પણ ફોર્મ અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ભરી દેવામાં આવશે ફ્રી ઓફમાં. તમારા વોટ્સઅપમાં ડોક્યુમેન્ટ જે તે રિક્વાયરમેન્ટ હોય એ વાતચીત કરીને મોકલી દેવાના રહેશે. તમારે સો એ સો ટકા મિત્રો આ ગભરાવાનું જરૂર નથી, એકદમ સાચું જ છે, બરાબર છે. એવું ફ્રોડ કે એવું કંઈ છે નહીં. તમારે આરામથી એડમિશન થઈ જશે ને તમારું એડમિશન દસમા ધોરણ પછી થઈ ગયા, એટલે કે ફર્સ્ટ યર ડિપ્લોમા પ્રથમ વર્ષ થઈ ગયા પછી તમારા ઓલ એક્ઝામના અને બોર્ડના આઈએમપી પ્રશ્નો અને એ ટુ ઝેડ તૈયારી ફ્રી ઓફમાં કરાવવાની જવાબદારી અમારી, એટલે કે ગુજરાત એન્જિનિયરિંગ એકેડમીની રહેશે. એટલે વસ્તુ ખાસ ધ્યાન રાખજો. ડિપ્લોમા ઘણા મિત્રો ડરતા હોય છે બેકલોગ કેટીથી, પણ એવું કાંઈ પણ થશે નહીં. ઓકે, તો મારી સૂચનાને મિત્રો ખાસ ધ્યાન રાખજો. જો પંદર પાંચથી આપણું છે એડમિશન એ પ્રોસેસ છે મિત્રો એ ચાલુ થશે એસીપીડીસીની, બરાબર. તો જે મિત્રોને અમારી પાસે ફોર્મ ભરાવાનું હોય મિત્રો, નીચે લિંક આપેલી છે Form Help Centre કરીને, એમાં તમારે જવાનું રહેશે અને જોઈન થઈ જવાનું રહેશે, બરાબર છે. અને એમાં આપેલા એડમિટ છે અને કોઈ પણ એક મેસેજ કરી અને તમે તમે ડિટેલ કહી અને ફોર્મ તમે ભરાવી શકો છો. અને બહારનો ચાર્જ કરતાં પણ સાવ ઓછો ચાર્જ હશે અને ગેરંટી હશે કે તમારે એ ટુ ઝેડ વસ્તુ સમજાવવામાં આવશે. આખી આખી એડમિશન પ્રોસેસ છે મિત્રો એ અમારી યુટ્યુબ ચેનલની ટીમ છે એ તમને કરી આપશે, બટ તમારે ખાલી કોન્ટેક્ટમાં અને વોટ્સઅપમાં મેસેજમાં ઓલ વાત અથવા કોલમાં ઓલ વાત કરી લેવાની રહેશે. પ્લસ વાત કરીએ તમારું એડમિશન થઈ ગયા બાદ તમારા જે તે બ્રાન્ચ હશે, ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ, સિવિલ, કે તમે જે પણ અભ્યાસ કરશો એના એ ટુ ઝેડ ફ્રી ઓફમાં મટીરિયલ મિત્રો, પીડીએફ ફાઇલ મટીરિયલ તમને તૈયારી કરવા માટે ફ્રીમાં મળશે. પ્લસ બોર્ડના આઈએમપી પ્રશ્નો, પ્લસ તમારી અંદર આવતી mid exam, submission, viva, A to Z વસ્તુ તમને ફ્રી ઓફમાં ગાઈડન્સ કરવામાં આવશે. ઓકે, તો એ જવાબદારી અમારી Gujarat Engineering Academy રહેશે અને જે તે પણ ફોર્મનું ચાર્જ હશે મિત્રો એ બીજી બીજા કરતાં અમે ઓછું લેશી, ઓનલી ફોર સ્ટુડન્ટ માટે ઓછું હશે.
આ ત્રણ વસ્તુના મુદ્દા ઉપર તમારું એડમિશન થઈ જશે અને આગળ તમે એડમિશન થઈ ગયા બાદ તમને ફ્રી ઓફમાં તૈયારી પણ કરાવવામાં આવશે એ ટુ ઝેડ. મિત્રો, તમારે કાંઈ પણ બહાર જવાની જરૂર છે નહીં અને તમારું સારું એવું એન્જિનિયરિંગ પણ કમ્પ્લીટ થઈ જશે, એની જવાબદારી અમારી. અને જો પણ ઇમ્પોર્ટન્ટ વીડિયો છે એ પણ તમને મળી રહેશે. તો જે મિત્રોને ડિપ્લોમા ફર્સ્ટ યરમાં એડમિશન લેવાનું હોય મિત્રો અને અમારી પાસે ફોર્મ ભરવાનું હોય તો લિંક નીચે આપેલ છે, એમાં તમે ફટાફટ જોઈન થઈ અને તમે ગ્રુપ એડમિનનો કોન્ટેક્ટ કરી શકો છો. સ્ટુડન્ટ છે જેને નથી આવડતું કે નથી સમજાતું ફોર્મ ભરવાનું, એને અમે ઘર બેઠા છે કે ફોર્મ ભરી આપીએ છીએ ફ્રી ઓફમાં. તો લિંક નીચે આપેલ છે, ફટાફટ જોઈન થઈ અને મેસેજ કરીને તમે કહી શકો છો. Okay, plus YouTube channel link પણ આપેલ હશે, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો મિત્રો અને બીજા દોસ્તો સુધી મોકલો, જેથી કરીને જે મિત્રોને ફર્સ્ટ ડિપ્લોમા એડમિશન લેવાનું છે અને ફરજિયાત રજિસ્ટ્રેશન છે મિત્રો એ કરવું પડશે. તો એ ટુ ઝેડ વસ્તુ છે એની ઇન્ફોર્મેશન છે આપણી યુટ્યુબ ચેનલ પર મૂકી દેવામાં આવશે અને પ્લસ ફોર્મ કઈ રીતે ભરવું એનો પણ વીડિયો તમને કહી દેવામાં આવશે, તો તમે ફોર્મ પણ ભરી શકશો જે મિત્રોને ભરતા આવડે છે. જો એક વસ્તુ ખાસ ધ્યાન, ફોર્મ છે વ્યવસ્થિત ભરવાનું જોઈએ, કાંઈ પણ મિસ્ટેક થશે મિત્રો તો થોડુંક લાંબુ થઈ જશે અને ખોટે ખોટા હેરાનગતિ થશે. જે મિત્રોને આવડતું હોય એ જ પોતે તૈયારી કરે અથવા બીજા કોઈ પણ ભરાવવું હોય તો એ પણ છૂટ છે. આ તો અમારી યુટ્યુબ ચેનલ તરફ ત્યાં ફેસિલિટી છે, તો જે મિત્રોને અમારી પાસે ભરાવવું હોય એ ભરાવી શકે છે. નોમિનલ ચાર્જ સાવ ઓછો હશે, કાંઈ ટેન્શન લેવા જેવું છે નહીં. એડમિશન થઈ ગયા બાદ તમારી ઓલ એક્ઝામની તૈયારી કરવાની જવાબદારી એ ફ્રી ઓફમાં not સાથે અમારી રહેશે. ઓકે, તો ફટાફટ નીચે તમને લિંક આપી દઉં છું. પ્લસ ડાઉટ ક્વેરી માટે તમે ઇન્સ્ટાગ્રામ અથવા તો ટેલિગ્રામમાં પણ પૂછી શકશો. ઓકે, અને ફોર્મ હેલ્પ સેન્ટર છે એનું ગ્રુપ છે, એમાં જોઈન થઈ જાઓ. કોઈ પણ નવું ફોર્મના વીડિયો આવશે, આગળ સ્ટેપ બાય સ્ટેપ કોલેજ કઈ રીતે પસંદ કરવી, એ ટુ ઝેડ કેમ ફોર્મ ભરવું ડિપ્લોમા અથવા બીજા ઇમ્પોર્ટન્ટ એ તમને એમાં મળી રહેશે અને તમે મારો કોન્ટેક્ટ પણ કરી શકશો. તો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી મિત્રો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને કોઈ પણ નવો વીડિયો આવે ફ્યુચરમાં તમે ફ્રી ઓફમાં લાભ લઈ શકો. અને આ વીડિયો છે તમારા બધા નાનકડા ભાઈ બહેનને શેર કરો, જેથી કરીને એને પણ સપોર્ટ મળે. અને આપણી ચેનલ તરફથી ફ્રી ઓફમાં એક્ઝામની તૈયારીને બધું કરવામાં આવે જ છે, તો એ પણ એ મિત્રો જોડાશે પોતાના, તો એને પણ બેનિફિટ થશે. તો આશા રાખું છું કે જે મિત્રો દસ પછી ડિપ્લોમા કરવાના છે અથવા તો ફર્સ્ટ યરમાં પહેલેથી સેમથી એડમિશન લેવાનું છે, એ મિત્રો પોતાના ડોક્યુમેન્ટ છે મિત્રો એ તૈયાર કરી રાખે. ડોક્યુમેન્ટ કયા જોશે એનો પર વીડિયો બનાવેલ છે, તો ડોક્યુમેન્ટ યાદી કરીને એક તમે હું વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે એમાં સારી એવી તૈયારી કરી શકશો. અને કયા કયા ડોક્યુમેન્ટ જોશે તમે તૈયારી કરીને રેડી રાખશો તો આપણે જ્યારે પણ વેબસાઇટમાં અપલોડ કરવાનું થશે ત્યારે કામ આવશે. ડોક્યુમેન્ટ જોશે મિત્રો અમારી પાસે ભરાવો, તમે ખુદ ભરો અથવા બહાર સાયબર કાફે ભરાવો, કોઈ પણ જગ્યાએ. ડોક્યુમેન્ટમાં ઘણા મિત્રો હેરાન થઈ છે અને એડમિશન થતું નથી ને પછી હળિયાપટ્ટી થવું પડે છે, એટલે વ્યવસ્થિત તૈયાર કરજો. એને પણ વીડિયો આપી દઈશ, તો ડોક્યુમેન્ટ રેડી રાખજો. એટલે પંદર પાંચથી રજિસ્ટ્રેશન છે મિત્રો ચાલુ થશે, એટલે પ્રોસેસ ત્યારથી આપણે કરવાની થશે, એટલે બધા મિત્રો રેડી રહેજો. અને ડિપ્લોમા એન્જિનિયરિંગમાં સારો એવો સ્કોપ છે, બરાબર છે. પછી તમે ડિગ્રીમાં પણ જઈ શકો છો. ખાલી ડિપ્લોમા કમ્પ્લીટ કરીને જોબમાં જવું હોય, એમ્પ્લોય બનવું હોય તો એ પણ તમે બની શકો છો, સારી એવી સેલેરી પણ મળે છે. ઓકે મિત્રો, તો thank you. એટલી આશા રાખું કે એ ટુ ઝેડ વસ્તુ સમજાઈ ગઈ હશે. ના સમજાણી મિત્રો તો કોમેન્ટ બોક્સમાં પૂછવાનું રહેશે. બટ તમારે જે મિત્રોને ધોરણ દસ પછી એડમિશન લેવું છે એનું ટેન્શન હવે તમારે લેવાનું નથી, બસ અમારો કોન્ટેક્ટ કરો, હેઠે લિંક આપેલ હશે એમાંથી. ઓકે, આશા રાખું વીડિયો સમજાઈ ગયો હશે. બધા દોસ્તો સુધી મોકલો મિત્રો, અને સપોર્ટ માટે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને કોઈ પણ નવો વીડિયો આવે તમે ફ્રી ઓફમાં લાભ લઈ શકો. ઓકે, બાય બાય. નેક્સ્ટ મુલાકાત લેશી આવા તમારા બીજા ઇમ્પોર્ટન્ટ વીડિયો સાથે.